બનાસકાંઠા ડીસાના મોટી આખોલ ગામે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. આજે ભાદરવા સુદ નોમના દિવસે મોટી આખોલ ગામે રામાપીરના મંદિરે ધજા ચઢાઈ તેમજ રામાપીરના મંદિર હવન પૂજા કરવામાં આવી. હવનમાં બેસનાર દેવજીભાઈ જગમાલજી માલસનિયા દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી તેમજ ભોજન પ્રસાદના દાતા શ્રી અમૃતભાઈ દલપતરામ મહેશ્વરી અને મિનરલ વોટર પાણીના દાતા શ્રી અર્જુનસિંહ કનુસિંહ દરબાર તેમજ આજે આખોલ ગામે હવન પૂજામાં તમામ આખોલના માય ભક્તોને દાતાઓ દ્વારા ભોજન પ્રસાદમાં લાડુ, દાળ, ભાત, શાક પીરસવામાં આવ્યું હતું. હવનમાં આખોલ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આખોલ સરપંચ શ્રી અને વાસુભા દરબાર, ડેલિકેટ દરબાર અગરસિંહ તેમજ બીજોલસિંહ વેલસિંહ દરબાર તેમજ ગણુભા ડે સરપંચ ચંદનસિંહ તેમજ અમૃતસિંહ દરબાર, ભાવુસિંહ તેમજ રાઠોડ ચેતનસિંહ તેમજ ઠાકોર લેરજીભાઈ ગિરધારજી ભગત તેમજ પ્રજાપતિ ભેરાભાઈ મેવાડા બબાભાઈ તમામ સમાજના લોકો સાથે મળીને હવનમાં ઉપસ્થિત રહ્યા અને રાત્રે ભજન સત્સંગ યોજાયો હતો. અને નોમના દિવસે આખોલ ગામના લોકોએ રામાપીરના મંદિરે ધજારોહણ દરબાર અર્જુનસિંહ તેમજ અલ્પેશસિંહના હાથે ધજારોહણ કરવામાં આવી હતી અને મોટી આખોલના વિદ્યાર્થીઓને પણ ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો અને દર્શનો લાહવો લઈને ધન્યતા અનુભવી હતી. તસવીર વિપુલસિંહ સી દરબાર.